શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર અને પોરબંદર ટ્રાફિક પોલીસ દ્વારા ગાયો માટેના રેડિયમ પટ્ટાનું ખાસ આયોજન કરાયું. શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર અને પોરબંદર ટ્રાફિક પોલીસ દ્વારા ગાયો માટેના રેડિયમ પટ્ટાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ કે હાઈવે ઉપર તેમજ રાજમાર્ગો પર વારંવાર પશુઓના લીધે અકસ્માત થતા હોય છે. રાત્રિના સમયમાં પશુઓ વાહન ચાલકોને દેખાતા ન હોય તેના લીધે અવારનવાર અકસ્માત થતા હોય છે અને થોડા સમય પહેલાં શ્રી મહાપરિષદ યુવા સંઘના યુવાનો દ્વારા વનાણા ટોલ પ્લાઝા પાસે આવેલ હાઈવે પર આ પટ્ટાઓ બાંધવામાં આવ્યા હતા. અકસ્માત અટકાવવા માટે શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર તેમજ પોરબંદર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા આ ખાસ કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરીમાં શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદરના પ્રમુખ રાજ પોપટ, હર્ષિલ મજીઠિયા, અમિત ચોલેરા, પ્રતિક ઠકરાર, ચેતન પલાણ, નિકુંજ પાબારી, હિત પોપટ, કિશન હિંડોચા, ખુશાલ લાકાણી, બિપિન મદલાણી, ચેતન કોટેચા, માધવ રાયચુરા, ભાગ્ય રતનધારા અને ટ્રાફિક પોલીસ વિભાગના પીએસઆઈ અઘેરા અને ટ્રાફિક પોલીસના જવાનો જોડાયા હતા.